પાનોલી જીઆઇડીસી સકાટા ચોકડી પાસે રોડ સાઈડ પાર્ક કરેલા આઈસર ટેમ્પાની ચોરીમાં 3 ઝડપાઈ જવા પામી હતા. ગત 17 ડિસેમ્બરના રોજ અંકલેશ્વર નિયમ ચોકડી નજીક રહેતા જયકુમાર કણસાગર હોટલ અમર તૃપ્તિ નજીક શિવશક્તિ ટી સ્ટોલ હોટલ ચલાવી રહ્યા છે. પોતાની માલિકી પૈકીને એક આઈસર ટેમ્પો તેના મિત્ર હદીશ અંસારીને ભાડે આપ્યો છે, જે ટેમ્પો તેના ચાલક શિવપૂજક યાદવ ચલાવી રહ્યો છે. ગત રોજ તેને પાનોલી જીઆઈડીસીમાં આવેલા સકાટા ચોકડી પાસે માર્ગ બાજુમાં આઈસર ટેમ્પો પાર્ક કરી નજીકમાં આવેલા પોતાના ઘરે સુવા માટે ગયા હતા અને બીજા દિવસે સવારે 5 વાગે ભાડું હોવાથી ઉઠી પાર્ક કરેલી ટેમ્પો સ્થળ ઉપર પહોંચતા ટેમ્પો ચોરી થઈ જવા પામ્યો હતો. ઘટના અંગે ટેમ્પો ચાલક દ્વારા આ હદીશ અંસારી અને જયકુમારને જાણ કરતા તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ઘટના અંગે પાનોલી પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે 7 લાખ રૂપિયાનો કિંમતના આઈસરના ટેમ્પાની ચોરી ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. પાનોલી પોલીસ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા મળેલી માહિતીના આધારે પોલીસે નવસાદ અહમદ નાવીદ, અહમદ સિદ્દીક, મહમદ સદાક્ત હુસેન ઇસ્માઇલ અંસારી બંને રહેવાસી ખરોડ તેમજ દિલખુશ રાજ મોહમ્મદ સાદિક અંસારી રહેવાસી કાપોદ્રાને ઝડપી પાડી આઈસર ટેમ્પો તેની આશરે કિંમત 7 લાખ રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરી આગળની વધુ કાયદેસરની હાથ ધરી છે.